ગાજરાવાડી વિસ્તારમાં આવેલી આંગણવાડીમાં ભણવા માટે આવતા બાળકો માટે જાણે જોખમ ઊભું થઈ રહ્યું હોય. આંગણવાડીમાં ભણવા આવવું એ આ બાળકો માટે જોખમી સાબિત થઈ શકે તેવી પરિસ્થિતિ જોવા મળી છે, તેવા દ્રશ્યો આંગણવાડીથી સામે આવ્યા છે. આવું એટલા માટે કહી શકાય કારણ કે હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને આ આંગણવાડી કેન્દ્ર એ આંગણવાડી નહીં પરંતુ જંગલ લાગી રહ્યું છે. જંગલી જાડી ઝાખરા ઉગી નીકળ્યા છે. જ્યાં બાળકોના રમતગમતના સાધનો છે ત્યાં પણ ખૂબ જ જંગલી જાડી ઝાખરા ઉગી ગયા છે અને જે બાળકો માટે જોખમી સાબિત થઈ શકે છે. અત્યારે ચોમાસાની ઋતુમાં જ્યારે સરીસૃપ અને જળચર પ્રાણીઓ રહેણાંક વિસ્તાર તરફ આવી જતા હોય અને જાડી ઝાખરામાં આ પ્રકારના પ્રાણીઓ આવી જઈ શકે છે અને તે બાળકોને નુકસાન પહોંચાડી જઈ શકે છે. આવી પરિસ્થિતિમાં જ્યારે આવી હાલત આંગણવાડી કેન્દ્રની જોવા મળતી હોય ત્યારે જાગૃત નાગરિકે તંત્ર સામે આક્રોશ ઠાલવ્યો છે. ગાજરાવાડી વિસ્તારમાં આંગણવાડી કેન્દ્રની હું જે વાત કરી રહી છું, આંગણવાડી કેન્દ્ર ક્રમાંક નવ, જ્યાંના આ દ્રશ્યો સામે આવ્યા છે.
Vadodara શહેરમાં ઘણી જગ્યાએ તમે જોયા હશે કે ખુલ્લા પ્લોટોમાં આ લોકોએ જંગલ બનાવી દીધા છે, પણ આજે એક ભણવાની જે શિક્ષા આપવાની જે સંસ્થા આ લોકોએ બનાવી છે આંગણવાડી, એ જગ્યાએ પણ એ લોકોએ જંગલ ઊભા કરવાની શરૂઆત કરી દીધી છે. ના અહીંયા સાફ સફાઈ થાય છે. અહીંયા નાના છોકરાઓને પ્લેઇંગ એરિયા છે, ગાર્ડન બનાવવાની જગ્યાએ તો અહીંયા ઝાડી ઝાકડા ઉગી ઉગી નીકળ્યા છે. અહીંયા જો જીવાતો આવે, સાપ નીકળે, ચોમાસાની સિઝન છે તો કોઈ બાળકને જાનહાનિ થાય તો એની જવાબદારી કોની? આ સરકારને ખબર નથી પડતી કે શું કરવા ઈચ્છે છે. વિસ્તારની અંદર, સિટી વિસ્તારની અંદર, રહેણાંક વિસ્તારની અંદર મોટા મોટા જંગલો ઊભા કરી દીધા, ના એની કાળજી લેવાય છે ના કશું. અહીંયા આંગણવાડીની અંદર પણ એક જંગલ ઊભું થઈ ગયું છે નાનું. આપ જોઈ શકો છો કે આ ઝાડ છે, ઝાડની અંદર પણ એટલી બધી જીવાતો છે, તો નાના બાળકોની જાનહાનિ થશે તો એની જવાબદારી કોની? વહેલી તકે અહીંયા સાફ સફાઈ થવી જોઈએ. મેહુલ કહાર.